જોહાર તમે જોઈ રહ્યા છો ડિસિઝન ન્યૂઝ ગુજરાતી યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસનું દક્ષિણ ગુજરાત અને સમગ્ર ભારતભરના આદિવાસીઓ નવમી ઓગસ્ટ ઉજવી રહ્યા છે ત્યારે ડેડિયાપાડામાં પણ ખૂબ મોટી જન્મેદની ઉમટી પડી છે અને વિશ્વ આદિવાસી દિવસના દિવસે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એક સભા સંબોધી છે જે સભામાં ચૈતરભાઈ વસાવા શું કહી રહ્યા છે આવો જોઈએ સાંભળીએ કાર્યક્રમમાં તમામ વડીલો માતા બહેનો યુવાનો ભૂલકાઓ તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે સૌને મારા વિશ્વ આદિવાસી દિવસ ની એરિયા ખાતે આયોજન કર્યું અમને આમંત્રણ આપી ઘણા લોકો અહિયાં બોલે એવા જે છતાંય સાથી આગેવાનોએ પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌ બધા માટે હજારો ની હજારોની સંખ્યામાં ભેગા થઈએ છીએ નાચીએ છીએ કૂદીએ છીએ બૂમ કરીએ છીએ પણ આટલી મોટી વસ્તી હોવા છતાં આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ જે આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ આજના કાર્યક્રમમાં નાજી કૂદીને ઘરે જવાનું નથી પણ આ કાર્યક્રમના સિદ્ધાંત અહીંના સંદેશો ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે મિત્રો બે દિવસ પહેલાની ઘટના છે કેવડિયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સનાભાઈ સંજયભાઈ ગજેન્દ્રભાઈ માર મારવામાં આવે છે આખી રાત કપડા ઉતારીને બાંધીને બાંધી ઢોર માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એમના મજૂરોને ને રજૂ કરવામાં આવ્યા અને દુખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાં અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે અમે ક્યારે સાખી નથી લેવાના જે લોકો અમને ચોર કીધા છે આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે ત્યારે એ લોકોની આ પીતી જોઈને એ યુવાનો ને જે રીતે મારવામાં આવ્યા જોઈને ખરેખર એટલી બેરમી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ તેર તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું કેવડિયા પોલીસ ના મિત્રો ને પણ કેમ છું ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના છે એમને પણ હું આજના મંચ થી કેમ છું તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે આદિવાસી આદિવાસી અમે એટલા માટે ગર્વ અનુભવીએ છીએ અમે અહિયાં આદિ અનાદિકાળ અમે મૂળ નિવાસી છે મૂળ માલિકો છે આજે અમને વનવાસી કહેવામાં આવે છે વન બંધુ આવે છે હજારો વર્ષો થી આદિવાસીઓ છે આક્રમણ થયું ભૂણો નું આક્રમણ થયું ફ્રેન્ચો નું આક્રમણ થયું પોર્ટુગીજો આવ્યા અંગ્રેજો આવ્યા ત્યારે પણ આદિવાસીઓ ગુલામી નથી સ્વીકારી અમારા રજવાડાઓને જે પ્રકારે હેરાન પરેશાન કરીને ખદેડીને આજે અમને આદિવાસીઓને વિભાજીત કરવામાં છે તમે રામાયણ વાસી લેજો રામાયણ ના પેલા આદિવાસી વાલ્મી નો ઉલ્લેખ હશે પૂર્વજો છે તમે મહાભારત ઉઠાવી વાંચી લેજો જે એક લવ્ય તમે એકલવ્ય છે અમારા આદિવાસી ના પૂર્વજો છે તમે મહારાણા પ્રતાપ નો ઇતિહાસ વાંચી લેજો એમાં

આદિવાસી વિસ્તાર મોટા ડેમો બનાવી દેવાથી આદિવાસી વિસ્તાર મોટા સ્ટેચ્યુ બનાવી દેવાથી રોડ હાઈવે બનાવી દેવાથી વિકાસ થવાનો આદિવાસીઓને ડેમ નું પાણી આપો સારી શાળા આપો સારી કોલેજ આપો સારા ડોક્ટર આપો સારી યુનિવર્સિટી આપો તો જ દેશમાં માં આદિવાસીઓ વસે છે દરેક ક્ષેત્રોમાં અમારી સાથે અન્યાય થયો છે જે પણ સરકારો આવી છે જજો બેસે આજે ગુજરાતમાં અમે પંદર છે તો સો જજ જજ આપણા હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ આઈએસ હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ

મજૂરી માટે શહેર માં જવા મજબૂર થયા છે અમે સાચી નથી માટે કહીએ છે આજના મંચ પર જે નાગાલેન્ડ બન્યું મરાઠાઓ નું મહારાષ્ટ્ર બન્યું ગુજરાતી ઓ નું ગુજરાત બન્યો તેલુગુ લોકો નું તેલંગાણા બન્યો તમિલ લોકો નું તમિલનાડુ બન્યો એવી જ રીતે અમને ફીલોને અલગ ફીલ પ્રદેશ નું ઓગનતી શું રાખ્યું આમાં ડુંગર માં યુરેનિયમ ની ખાણો છે છોટાઉદેપુર માં રેતી નીકળે છે જળ છે જંગલ છે જમીન છે અલગ રાજ્ય અમને આપી દો અમે અમારા આદિવાસીઓ નો વિકાસ કરી લઈશું કરી દેવામાં આવ્યા છે આજે પણ અમારો મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે છે પરંપરા હરકી છે રીત ભાષા છે આજે પણ અમારો રોટી પેટી નો વ્યવહાર છે આજે પણ અમને આજે મધ્યપ્રદેશ ની કુલ વસ્તી ના એકવીસ ટકા મધ્યપ્રદેશ માં આદિવાસી વિસ્તાર માં છે રાજસ્થાન માં તેર ટકા છે ગુજરાત અંબાજી થી ઉમરગામ સુધી પંદર આદિવાસીઓ છે મહારાષ્ટ્ર માં નવ પોઈન્ટ ત્રણ તમે વાંચી લેજો જે રીતના મહારાષ્ટ્રમાંથી ગુજરાત રાજ્ય બન્યું આજે દેશ અને ગુજરાત નો વિકાસ થયો પણ આદિવાસીઓ નો વિકાસ નથી થયો એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી છતાં પણ 50 રાજ્યો છે જ્યારે ભારતમાં 28 જ રાજ્ય છે તો 29મું રાજ્ય બનવું જોઈએ કે બનવું બનવું જોઈએ જોઈએ એની રાજધાની કેવડિયા હશે આખું મંત્રીમંડળ અને મુખ્યમંત્રી અહીનું આખો અધિકારી ગણ અહીનું પોલીસ તંત્ર તમામ માં આદિવાસી હશે તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે

કેવડિયા જઈને આપણી એકતા બતાવવાની છે એમાં કોઈ પાછી પાણી કરવાની નથી થાય છે અને આદિવાસીઓ સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાખી નથી લેવાના આજે તમને એટલા માટે અમારે કેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટા છવાયા થઈ ગયા છે અલગ અલગ સંગઠનોમાં અલગ અલગ ધર્મ સંપ્રદાય

અને આપણા સમાજ સાથે જયારે પણ કઈ થાય છે માં બેનો રાતે ફોન કરે સવારે ફોન કરે અને કે છે કે અમારી સાથે આપ છે ત્યારે મને દુઃખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે આદિવાસી યુવાનો પંદર દિવસ પાવાગઢ ને ભાગવા જશે આદિવાસી યુવાન થાકવાનો પણ આદિવાસી યુવાન ને હું વિનંતી કરું છું તમારી જે શક્તિ છે તમારો પાવર છે એ નાચવા

રાજા પાંઠા સિંધુ ઘાટી ની સાત આઠ વર્ષો પહેલા જે સંસ્કૃતિ હતી એ આદિવાસી સભ્યતા છે વિશ્વ ની સૌથી જૂની સંસ્કૃતિ આદિવાસીઓની છે

બાદ જિંદાબાદ કરવાનું થતું નથી હવે લડાઈ ગયે જીતાાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી પણ આદિવાસીઓ સાથે અન્યાય થશે અત્યાચાર થશે આદિવાસી ના હક અધિકાર માટે લેવા માટે હવે આપણે ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્કસ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો